ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રૂથ આપ સર્વોનો અમારી ચેનલ Gujarati Bible Reading માં આવકાર કરીએ છીએ. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. વિશેષ પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે એક નવો દિવસ આપણા જીવનોમાં આપ્યો અને આપણા શરીરો માટે જોઈતા સગળા સારાવાના પણ પિતા તેમના અખૂટ ભંડારમાંથી તેમની કૃપા, દયા, ભલાઈ, પ્રેમને કરીને આપણને પૂરા પાડે છે. આજના દિવસનું આપણે જે વાંચન કરવાના છીએ એ વાંચન એ ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો ચોથો અધ્યાય, તેનું આપણે વાંચન કરવાના છીએ. તમે જાણો છો તે પ્રમાણે આપણે રોજ એક અધ્યાયનું વાંચન કરીએ છીએ અને તે દ્વારા આપણે પિતા પરમેશ્વરનો મહિમા કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો આજે આપણે પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય તેનું વાંચન કરીશું.
ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય. એહૂદના મરણ પછી ઇઝરાયેલી લોકોએ ફરી યહોવાની દૃષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. તેથી યહોવાએ તેઓને હાસોરમાં રાજ કરનાર કનાનના રાજા યાબીનના હાથમાં વેચી દીધા. એનો સેનાપતિ વિદેશીઓના હરોશેથનો રહેવાસી સીસરા હતો. અને ઇઝરાયેલી લોકોએ યહોવાને પોકાર કર્યો, કેમ કે તેની પાસે લોઢાના નવસો રથ હતા અને તેણે વીસ વર્ષ સુધી ઇઝરાયેલી લોકો પર બહુ જ જુલમ કર્યો. હવે તે સમયે લાપીદોથની પત્ની દબોરા પ્રબોધિકા ઇઝરાયેલનો ન્યાય કરતી હતી. તે એફ્રાઈમના પહાડી પ્રદેશમાંના રામા તથા બેથેલની વચમાં દબોરાની ખજૂરીની નીચે રહેતી હતી અને ન્યાય કરાવવાને માટે ઇઝરાયેલી લોકો તેની પાસે આવતા હતા. તેણે કેદેશ નપ્તાલીથી અબીનોઆમના દીકરા બારાકને બોલાવી મંગાવીને તેને કહ્યું, ઇઝરાયેલના ઈશ્વર યહોવાએ શું તને એવી આજ્ઞા આપી નથી કે તું તાબોર પર્વતની પાસે ચાલ્યો જા ને નપ્તાલી પુત્રોમાંથી તથા જબુલન પુત્રોમાંથી દસ હજાર પુરુષોને તારી સાથે લે અને યાબીનની ફૌજના સેનાપતિ સિસરાને તેના રથો તથા તેના સૈન્ય સહિત હું તારી પાસે કિશોર નદીને કાંઠે લાવીશ અને હું તેને તારા હાથમાં સોંપી દઈશ. ત્યારે બારાકે તેને કહ્યું, જો તું મારી સાથે આવે તો હું જાઉં, પણ જો તું મારી સાથે નહીં આવે તો હું નહીં જાઉં.
અને તેણે કહ્યું, હું તારી સાથે નિશ્ચય આવીશ, પણ તું જે કૂચ કરવાનો છે તેમાં તને જશ મળશે નહીં, કેમ કે Jehovah એક સ્ત્રીના હાથમાં સીસરાને વેચી દેશે. પછી દબોરા ઉઠીને બારાકની સાથે કેદેશ ગઈ અને બારાકે ઝબૂલોનને તથા નપ્તાલીને કેદેશમાં બોલાવ્યા. તેની સરદારી નીચે દસ હજાર માણસો તેની સાથે ગયા ને દબોરા પણ તેની સાથે ગઈ. હવે હેબેર કેનીએ કેનીઓથી એટલે મૂસાના સાળા હોબાબના વંશજોથી જુદા થઈને પોતાના તંબુ કેદેશ પાસેના સાન્નાનીમમાંના એલોન વૃક્ષ જેટલે દૂર માર્યો હતો. અને સીસરાને કોઈએ ખબર આપી, અબીનોઆમનો દીકરો બારાક તાબોર પર્વત પર ગયો છે. ત્યારે સીસરાએ પોતાના સર્વ રથ એટલે લોઢાના નવસો રથ ને વિદેશોના હરોશેથથી તે કિશોન નદી સુધી જે લોક તેની સાથે હતા તે સર્વને એકત્ર કર્યા. અને દબોરાએ બારાકને કહ્યું, ઉઠ, કેમ કે આજે યહોવાએ સીસરાને તારા હાથમાં સોંપી દીધો છે. Jehovah તારી આગળ ગયો નથી શું? તેથી બારાક તાબોર પર્વત પરથી ઉતર્યો ને તેની સરદારી નીચે દસ હજાર માણસો ઉતર્યા. અને યહોવાએ સીસરાનો તથા તેના સર્વ રથોનો તથા તેના સર્વ સૈન્યોનો બારાકની આગળ તરવારથી પરાભવ કર્યો. અને સીસરા તેના રથમાંથી ઉતરીને પગપાળો નાસી ગયો. પણ વિદેશોના હરોશેથ સુધી બારાક તે રથોની તથા સૈન્યની પાછળ પડ્યો અને સીસરાનું આખું સૈન્ય તરવારથી પડ્યું, એક પણ માણસ બચ્યું નહીં. તો પણ સીસરા પગે ચાલીને હેબેર કેનીની પત્ની યાએલના તંબુમાં નાસી ગયો, કેમ કે હસોરના રાજા યાબીન તથા હેબેર કેનીના વંશજોની વચ્ચે તો સલાહ સંપ હતો. અને યાએલે સીસરાને મળવા બહાર નીકળીને તેને કહ્યું, અંદર આવો મારા મુરબ્બી, મારી પાસે અંદર આવો, બીહો નહીં. અને તે પાછો વળીને તેની પાસે તંબુમાં ગયો ને તેણે તેને એક ધાબડીમાં સંતાડ્યો. સીસરાએ તેને કહ્યું, કૃપા કરીને મને થોડું પાણી પા, કેમ કે મને તરસ લાગી છે. યાએલે એક મશક ઉગાડીને તેને દૂધ પાયું ને તેના પર ધાબડી ઓઢાડી. અને સીસરાએ તેને કહ્યું, તું તંબુના બારણામાં ઊભી રહે અને જો કોઈ આવીને તને પૂછે કે અહીં કોઈ છે, તો તારે કહ્યું કે ના. પછી હેબેરની પત્ની યાએલ તંબુની એક મેખ લઈને તેના હાથમાં મોવરી લઈને ધીમે ધીમે તેની પાસે ગઈ ને તેના લમણામાં તે મેખ ઠોકી દીધી ને તે તેમાંથી પસાર થઈને જમીનમાં પેઠી, કેમ કે તે ભર નિંદ્રામાં હતો. પછી તે મૂર્ખા મૂર્છા ખાઈને મરી ગયો. અને જુઓ, બારાક સીસરાની પાછળ પડેલો હતો. ત્યારે યાએલે તેને મળવા બહાર આવીને તેને કહ્યું, આવ, જેને તું શોધે છે તે હું તને બતાવું. અને તે તેની પાસે ગયો તો જુઓ, સીસરા મરણ પામેલો પડ્યો હતો ને મેઘ તેના લમણામાં હતી.
આ પ્રમાણે ઈશ્વરે તે દિવસે કનાનના રાજા યાબીનને ઇઝરાયેલી લોકોની સામે હરાવ્યો અને ઇઝરાયેલી લોકોનો હાથ કનાનનો રાજા યાબીનની વિરુદ્ધ વધારે ને વધારે પ્રબળ થતો ગયો, એટલે સુધી કે તેઓએ કનાનના રાજા યાબીનનો નાશ કર્યો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ, તમને ધન્યવાદ આપીએ બાપ કે આજનો આ શુભ દિવસ તમે અમારા જીવનમાં આપ્યો. આ દિવસને માટે જોઈતા સગળા સારાવાના પ્રભુ પિતા તમે પૂરા પાડો છો, અમારી શારીરિક તંદુરસ્તી બક્ષો છો. આ સઘળી બાબતોને માટે પિતા બાપ અમે તમને ધન્યવાદ આપીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. આ ઘડીએ અમે જે તમારા પવિત્ર વચનો વાંચ્યા, સાંભળ્યા, એ વચનોને પ્રભુ પિતા અમે અમારા હૃદયમાં ઉતારીએ અને એ પ્રમાણે ચાલવાને માટે અમે પ્રયત્નશીલ રહીએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. સાંભળનાર સગળા શ્રોતાજનોની ઉપર તમારી કૃપા, દયા, ભલાઈ, પ્રેમ આવવા દો બાપ. પ્રભુ પિતા, તમારો આવવો ખૂબ જ નજીક છે. તમે આવશો એ નક્કી છે, પણ તમે ક્યારે આવશો તે અમે જાણતા નથી. ત્યારે પ્રભુ પિતા તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને માટે અમે હરદમ તૈયાર હોઈએ, તેને માટે તમે અમારી સહાયતા મદદ કરો પિતા. અમારી સાથે ને પાસે રહો બાપ. વિશેષ પ્રભુ પિતા, અમે જાણીએ છીએ નથી જાણતા એવા કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય એ સગડાઓને તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પામે એવી કૃપા થવા દો બાપ. હોસ્પિટલોમાં જેઓ સારવાર લઈ રહ્યા છે ત્યાં પ્રભુ પિતા ડૉક્ટરો જે દવાઓ કરે દવાઓને તમે આશીર્વાદિત કરો અને સારવાર લેનાર સગડાઓ સાજા પણ પ્રાપ્ત કરીને ઘરે જાય અને તમારા નામને માન્ય મહિમા આપી કૃપા પણ તમારી પાસે માંગીએ છીએ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. ઠંડીની મોસમ છે, ઘણા કુટુંબોની પાસે રહેવાના ઘર નથી અને શરીરને ઢાંકવાને માટે કપડાં નથી, એવા કુટુંબોને પ્રભુ તમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓની સહાયતા મદદ કરો, તેઓને જોઈતા સગડા સારાવાના તમારા ખોટ ભંડારમાંથી પૂરા પાડો અને તેઓની શારીરિક તંદુરસ્તી બક્ષો બાપ. પ્રભુ પિતા, ઇઝરાયલ અત્યારે લડાઈની અંદર ફસાયેલું છે અને બીજા દેશોમાં પણ અત્યારે ભયંકર લડાઈઓ ચાલી રહી છે. ત્યારે પ્રભુ પિતા તમે શાંતિના સરદાર છો, આ જગતને પ્રભુ પિતા તમે શાંતિ આપેલી છે, તો તમારી શાંતિ આ સગળી જગાએ આવે અને આ સગળી લડાઈઓ બંધ થાય એવી કૃપા પણ અમે તમારી પાસે માંગી લઈએ છીએ પિતા. હજુ પણ ઘણી જગ્યાઓએ તમારા લોકોને સતામણી થઈ રહી છે, ત્યારે પિતા બાપ આ સતાવનાર આત્માઓને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમે તેઓના હૃદયને સ્પર્શ કરો અને તેઓ તમારી ગમ ફરે અને તમારા બાળકો બને એવી કૃપા તમે થવા દો. સતામણી પામેલ લોકોને તમે સાચવો, સંભાળો, તેઓના હૃદયની અંદર વાત વ્યવહાર કરો અને તેઓ નીડર અને હિંમતવાન બને અને તમારા માર્ગોમાંથી ભટકી ન જાય તેને માટે પણ તમારી સહાયતા મદદ કરજો પિતા. પ્રભુ પિતા, અમારા જાણે અજાણે થયેલા પાપોની તમે ક્ષમા કરજો બાપ. અમારી આ સગળી અરજો કરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા મધુરા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ.
આમીન.
આમીન, આમીન.